હેલો ફ્રેન્ડ્સ, મારું નામ છે નિકુંજ સોની. આયુર્વેદા પરિવાર ચેનલમાં તમારું સ્વાગત છે. રાજકોટથી બાજુમાં પડધરી ગામની અંદર હું આવી ગયો છું. આજથી ને એક મહિના પહેલાં એક મેડમને આપણે મળ્યા હતા, ત્યારે એને બહુ મેજર પ્રોબ્લેમ હતી અને એને આયુર્વેદિક જીવનશૈલી અપનાવ્યા પછી કેવી રીતે એને ફાયદો મળ્યો છે, આપણે મેડમ પાસેથી જ જાણીએ. કેમ છો બેન, મજામાં?
હા, મજા.
શું નામ તમારું?
ધારા નિમાવત.
ધારાબેન નિમાવત. અત્યારે આપણે કયા ગામથી વાત કરીએ છીએ?
પડધરીથી.
પડધરી ગામ, રાજકોટ. હવે તમે જ્યારે મને ફર્સ્ટ ટાઈમ મળ્યા આપણા કેમ્પની અંદર, ત્યારે તમે શું પ્રોબ્લેમ હતી તમને હેલ્થમાં?
સર, હું છે ને થેલેસેમિયા માઇનર છું, એટલે અમારે એચબીનો પ્રશ્ન તમારા પેરેન્ટ્સને રહેતો જ હોય છે.
અચ્છા, બરાબર છે.
મારે એ મુખ્ય એ જ પ્રશ્ન હતો કે મારા લોહીના ટકા અવારનવાર વર્ષમાં બે ત્રણ વાર ઘટી જતા.
હમ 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 અચ્છા,
એમાં દર્શનાબેને મને આ બેરી જ્યુસ વિશે માહિતી આપી અને મેં એકવાર ટ્રાય કરવા નક્કી કર્યું.
સજેસ્ટ કર્યું હતું. હમ ઓકે,
તો પહેલી જ બોટલથી મને ઘણો ફાયદો દેખાણો હતો.
શું વાત છે.
લોહીના ટકા તો મારા મેન્ટેન રહ્યા જ છે, સ્કીન ઉપર પણ મારો સારો એવો ગ્લો દેખાતો હતો.
હમ હમ હમ
અને ઉપરાંત હું એક શિક્ષક છું, એટલે સતત ઊભા રહેવામાં મને પ્રોબ્લેમ થતો હતો.
બરાબર છે. અચ્છા, હા,
બેરી જ્યુસ લીધા પછી મને એ થાક ક્યારેય વર્તાયો નથી.
શું વાત છે.
એટલે આ બધા ફાયદા મને સ્પષ્ટ દેખાણા છે.
સો ટકા.
અને આ મારી ત્રીજી બોટલ ચાલુ છે.
અચ્છા, એટલે થર્ડ મંથ અત્યારે કમ્પ્લીટ થવા આવ્યો છે, બરાબર છે.
હા હા.
તો એની સિવાયમાં તમને કઈ કઈ વસ્તુઓ આપણી વાપરો છો તમે?
એ ઉપરાંત હું આ બેલાસ્ટાનો ફેસ વોશ યુઝ કરું છું, જેની પણ મને ખૂબ જ સરસ અસર દેખાણી છે.
હમ
એ એક જ હજી મેં આ ટ્યુબ વાપરેલ છે, તો પણ મને ઘણા બધા રિલેટિવ્સને પૂછે છે કે તમારા સ્કિનનું શું રહસ્ય છે.
હમ
તો આ બેલાસ્ટાના ફેસ વોશને લીધે મારી ચહેરા પરની ફાઇન લાઇન્સ છે એ મારી એજ કરતાં અડધી દેખાય છે એમ હું કહી શકું.
હમ હમ હમ
કે ઘણા બધાને મારી ઉંમર કહું તો એવું લાગતું નથી, સ્ટુડન્ટ એવા અભિપ્રાય આપે છે કે ના ટીચર, તમારી આટલી એજ હોય જ નહીં એમ.
ના હોય,
તો એનું કારણ છે આ બેલાસ્ટાનો ફેસ વોશ. એના પણ ખૂબ સારા પરિણામો છે.
બરાબર છે. ઓકે, એજ રિવાઇવલ ફેસ વોશ છે, રાઈટ, કે જે તમારી સ્કિન ઉપરના રિંકલ્સ થતા હોય, ટૂંકમાં એન્ટી એજિંગનું કામ કરે છે. ઘણા લોકોની ઉંમર નાની હોય છતાંય મોટી લાગતી હોય છે, ફેસ ઉપરની સ્કિનના લીધે ડલ પડી જતી હોય.
હા, અકાળે વૃદ્ધત્વ.
હા, એ બધી વસ્તુ પ્લસમાં તમને ટુ ઇન વન કામ કરી ગયું છે. જેમ કે બેરી જ્યુસ છે, ઇન્ટરનલી બ્લડ સર્ક્યુલેશન અને પ્યોરિફિકેશનનું કામ કરે છે, એટલે ઓલરેડી ઇન્ટરનલી તમારી સ્કિન ગ્લો કરશે, સ્કિન ટાઇટનિંગ ઉપર કામ કરશે અને બહારથી તો આપણું આ ફેસ વોશ તો છે જ.
હા હા.
એટલે એટલે શાયદ તમે કોઈ બ્યુટી પ્રોડક્ટ્સ કે એવું તો કંઈ તમે પાર્લરમાં ફેશિયલ કે એવું તો કંઈ કરાવવાની જરૂર નહીં પડતી હોય.
ના, હમણાંથી તો બેલાસ્ટાનો ફેસ વોશ યુઝ કરું છું ને આ ઉપરાંત બેલાસ્ટાની બીબી ક્રીમ પણ હું યુઝ કરું છું, જે પણ આપણને પાર્લરના ખર્ચામાંથી મુક્તિ અપાવે છે.
હા, હમ બરાબર છે. સો ટકા, સો ટકા. અને સ્કિન ડેમેજ કરતા અટકાવે પાછી, બરાબર ને?
અને હા, ખાસ સ્ત્રીઓને તો મારે એક મેસેજ આપવો છે કે આપણે આખા ઘરની જવાબદારી જો આપણી ઉપર હોય તો આપણા સ્વાસ્થ્યની જવાબદારી આપણી ઉપર હોવી જોઈએ અને આપણું કેર તો આપણે પોતે જ કરવાની છે.
સો ટકા.
એમાં તમને જે હેલ્પ કરશે એ મારા માટે તો આ બેરી જ્યુસ છે, પણ એ સિવાયના નોની જ્યુસ પણ સ્ત્રીઓની હેલ્થ માટે ખૂબ ઉપયોગી છે.
હમ
આ પૂર્ણ કર્યા બાદ મારે એ પણ ટ્રાય કરવું છે, તો આપ પણ આ બધી આયુર્વેદિક પ્રોડક્ટ આજે જ અપનાવો.
હમ ઓકે, તો મિત્રો, અત્યારે આપણે જે બેરી જ્યુસ છે ને એના વિશે હું તમને વાત કરું. જેમ કે લેડીઝના ઘણા બધા ઇન્ટરનલ પ્રોબ્લેમો રહેતા હોય છે અને કોઈ પણ પ્રોબ્લેમની શરૂઆત હોર્મોન ઇમ્બેલેન્સથી થતી હોય છે. તો તમામ પ્રકારના લેડીઝના જે હોર્મોન્સ હોય છે એને બેલેન્સ કરવાનું કામ બેરી જ્યુસનું છે. આની અંદર આપણે ચૌદ પ્રકારની હિમાલયન બેરીનો ઉપયોગ કરેલો છે. તો આની સાથે સાથે પીરિયડ્સને લગતા પ્રોબ્લેમ છે, મેન્સ્ટ્રુઅલ સાયકલને લગતા પ્રોબ્લેમ છે, ગર્ભાશયને લગતા કોઈ તકલીફો હોય તો આવી તમામ પ્રોબ્લેમ એક જ બેરી જ્યુસ દ્વારા તમે કવર કરી શકો અને આવા લોટ્સ ઓફ રિઝલ્ટ તમને આ ચેનલ ઉપર પણ મળી જશે. જો તમે પણ આ વસ્તુ તમે ઘર બેઠા ઓર્ડર કરવા માગો છો તો નીચે આપેલો જે નંબર છે ને એ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી શકો છો. અને મેડમ, આપણી જે તમને તકલીફ છે તો આવા તકલીફ નાની મોટી કેટલા લેડીઝોને અત્યારે ઘરે ઘરે થાય છે, બરાબર?
હા,
તો એવા લોકો સુધી આયુર્વેદને ઘરે ઘરે પહોંચાડવા મદદ કરશો કે નહીં?
ચોક્કસ.
ઓકે, તો આ એક પુણ્યનું કામ છે, રાઈટ? તો તમે પણ અમારા મિશનમાં જોડાવ અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you very much.